બૂમ છે મારા રજની ડીજેની.
મારો વાઘ આવ્યો ભાઈ, મારો વાઘ આવ્યો.
આમણે હવે બીજા મુર્ગા ગોતવાના છે.
એ આવજો.
ઢોરોમાં હમું નહીં પડતું.
તો પછી આપણે હમું ના પડતો હોય તો પછી ભુવાજીને બોલાવવા પડશે. ફોન કરો.
એમ કરો.
હા,
આ છોકરાની બહાર જતી રહી, હવે શું કરવાનું?
બોલાવવું પડશે આપણે.
એમ તો ફોન કરું ભુવાજીને?
હા, કરો, પેલા ભુવાજી છે ને એને ફોન કરો.
હમ ફોન કરીને પૂછું.
હા,
તો થોડું હમું પડતું હોય તો સારું છે. હલો ભુવાજી, હમણાં ચો હો? પાટે બેઠા હતા એમ? એક કોમ પડ્યું હતું, અર્જન્ટ આવો તો કહું. અરે ઢોરો બોરોમાં કોઈ વસ્તુમાં હમું પડતું નથી ને ને છોકરાની બાયરી રિહાઈ જીપી. હા હા, તો તમે આવો હેડો. સારું. હા મુકાભાઈ, હવે હા મુકાભાઈ, હવે બે ત્રણ આપણે વાહને લાવો.
હા, બોલાવો રે આપણા જે ઘરના ઘરના છે એને બોલાવો રે.
હાચી વાત ને? ઘર ઘરના બોલાવો બા, તો આપણે થોડુંક ઢાલે પડતું હોય તો આપણે કામ કરો.
હા, બોલાવો બોલાવો. હા
હાચી વાત. હેડો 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 મુકાભાઈ.
હા હા, ચાલ.
અરે ભગવાન, હા હારું ધોત્યું ને કર ને કર કરે મારું.
અલ્યા, બપોરે રૂપા ફોન આવ્યો હતો કે કોક ભુવાવાના ઈવોને કોક ડખા છે, ઈવોને કોક મેલ નહીં પડતો, કોક ઈવોને છોકરાને બૈરી જતી રહી, શું હે ઈવોને કોક ખબર નહીં પડતું. હેડો, ઈવોને કીધું તો હવે જઈને આવું, હું એકલો કંટાળું હું, શું કરશું એકલો બેઠો બેઠો. હેડો.
બપોરાનો દેવજી કાકાનો ફોન આવ્યો તો એને ઘરે કોક ભૂવા લાવવાના હે, એને છોકરાને બૈરું જાતું રહ્યું હે. એટલે અમે અમે ઘરકનથી જવું તો હવે જઈને આવું બીજું તો શું થાય.
આપણે બોલાવવાનું આવે.
હારી ટાઢ જબરી પડે નહીં.
રામ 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 રામ.
એ રામ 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 રામ.
રામ રામ. બે બે બે.
આયા ભુવાજી આયા?
બસ હવે આવે હે.
આવે આવે, ફોન કરવો છે.
આવે તો કરવા દો ફોન, અમે તો આયા વેલા વેલા.
બે. હા, એટલે બે બે ફોન કરે.
હા, બસ બસ, હમણાં આવતા હશે.
બે ફોન કરો.
ફોન કરો, ફોન કરો.
લો ભુવાજીને ફોન કરો એટલે.
તે શું હતું આ બધું તમારે?
હા, શું?
કોક બૈરી જતી રહી છોકરાને, તમારે હોમું નહીં પડતું, શું મળ્યું?
અલે ઢોરો ઢોરો બોરોમાં કોઈ ગતું હમું નહીં પડતું.
એવું એમ?
હા, શું કરવાનું હવે?
અરે આ મારા વિયાયેલા ઢોર ઢોરો વાહુચી તો.
તો કર દો ફોન, ફોન કરો, ફોન કરો,
બસ હવે ભુવન ફોન કરો હે મારે.
તો કરો ફોન.
ફોન કરો હવે.
હમ
બેહો તમે શાંતિ સાથે આરામથી. બો હા, જમી લીધું આરામથી.
કાદો જ પૂછે ને તમે જમ્યું?
હા, જમી લીધું.
બસ હવે
કર્યો ફોન?
અલા ફોન કર્યો.
બસ આ ફોન કર્યો. એ ભુવાજી, હજી કેટલે હો?
હા તો અલે બધા બેઠા હે, આવો ને.
એટલે ઉતાવળ કરીને આવો, ઉતાવળ કરીને.
હા હા,
હોય હોય, આયા રા.
હેડો આવો. હા, બસ આવે છે.
હા હો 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 હો, વસ્તી તો ભેળી ગઈ હે.
રામ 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 રામ.
એ આવરા રોમ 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 રોમ
રામ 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 રામ
એ આવો આવો ભુવાજી આવો.
રોમ રોમ રોમ.
બે બે બે
રામ રામ. બેહો
બેહો બુઆજી.
બે.
બેહો બેહો.
હવે તમે મને વાત કરો કે શું હતું તમારે પ્રોબ્લેમ?
હા, ઢોરોમાં ને છોકરાને બૈરી જ જતી રહી.
છોકરાને બેબી દાદી હતી તો તો હારો તમારે લોબી વટી ગયો.
હમ શું કરવાનું કહો હવે? એમ
તમે મોનો કે ના મોનો? તો હવે એનું તો તો હડો, તો પાટની તૈયારી કરો.
એનો નિકાલ લાવવા મારે.
હડો, આપણે હવે પાટ ઉપર જ પૂછો, આમ નહીં મજા આવે, બેઠે દાડે નહીં વળે.
એમ
હડો, પાટની તૈયારી કર દો. હડો,
શું કરવાનું? લાવ દોણો લાવ.
શેનો ધોણા લાવો ભુવાજી?
બાદરીના લાવો, બાદરીના, ઘઉંના લાવો ને, ઘઉંના મગના ના ચાલે.
મગના નહીં ચાલે
એટલે ભૂડા
તો તું નહીં લાલ.
લો તો અમે તો તૈયારી કરીને જ રાખી હતી તમારા હારું.
ક્યારે બનાય?
ખાલી આમ.
અલ્યા તમે તો બાજુ તૈયારી કરી એમ.
હા,
હમ
આ તો ખાલી શણગારવાનું જ તું.
અલ્યા અરે
હવે કહો.
ઉભા રહો તો હું ભાળો. હમ બરાબર. ભૂવો પણ છે, ભૂવો મારા આશીર્વાદ છે. પેલા તો પાટની રજા દોરી
લાવ લાવ.
છે છે તેવી બે ચોવીસ.
આ બતાવો
હમ
હવે છે.
વે છે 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 છે.
હવે તમે મને પૂછો કે તમારે શું છે, એટલે હું તમને
હમ ઢોરોનો ઢોરોમાં હમું નહીં પડતું.
ઘોડામાં તમારે શું વખો છે?
વખો એમ છે કે ઢોર વિયા છે, દોવા છે, પાછું વહુ જાય
હા
હમ
એવું છે. લો તો આ શું થાય?
એ વેણ થાય.
લો અત્યારે
ભુવાજી તમે કે અમે પણ ભુવાજી તમે વેણ અમને પૂછો છો
તમે પાળો પાળો, તમે વેણ હશે
પણ અલા આ ભુવાજી
પાડવાનું તમારું હોય.
બુઆજી પણ એટલા બધા દોણા નોખાય ચી રીતે ગણવા આવે?
તમે.
ભુવાજી આ તમે તો વેણ આલ્યું છે કે પછી તમે અમારા ઘરના ઘઉં અમારા પાસે જ સાફ કરાવો છો?
હા અલ્યા વેણ નથી, વેણ છે તું શું વગી.
પણ આ તો કેટલા ગણા આમ ગણી ગણીને કંટાળી ગયા.
લો અત્યારે હમણાં ઉભા રહો, તમારા હમણાં રિઝલ્ટ મળી જાય. ઉભા રહો.
બતાવો.
લો તો તમારે ભેહમાં આજથી હમું પડે તો એ આ વધાવાની કલમ બરાબર
હમ છે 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 છે.
છે. હવે ઓમ દોણા ભાળે મેળા આવે.
નહીં.
નહીં.
હવે આપણ લેવા જે રજા
હમ
એ આ વધાવો તો આપણે ધૂણો તો ખબર પડે બરોબર.
વાત સાચી છે છે.
છે.
તમારે જે પૂછવું હોય એ પૂછજો, બરાબર?
હમ
કે તમારે શેના શું છે, શેના વખા છે.
એ તો અમારા મોટા ભાઈ છે ને પૂછશે બધું.
હા, તમારે પૂછજો.
મારી મુખી બાજરી, મારા ઠાકોરો ના કુળના દીવા, મારી કાલકા હોય તો.
તમારે શેનો વખો હતો
શેનો વખો હતો તમારે?
એક એક તો છોકરાની બૈરી જ જીપી
બોલો તમે. છોકરાને બૈરો મો લાયો, તમે કેટલા ગુના કર્યા છે?
એમ. ગુના તો એકે નહીં કર્યા.
તમે પેલા ફલાણીના ઘરે તમે ટગારું ચોરી લાવ્યું તો લાયો તો કે નતો લાયો?
ખબર નહીં, મન તો ખબર નહીં.
બોલો મુકાભાઈ, લાયો નતો?
એ તો લાયો છે વળી સોણ સોણ ભરવા હારું લાયો છે આમાં શું.
લાયો જ છે. ફોન ભરવા લાયો કે તમે ગમે લાયો, એનો આ વખો છે એટલે ભેવું વહુચી દીધી.
તો હવે નિકાલ કરો.
અને તમારા છોકરાને બહેરો પેલી ફલેણીનો ઘાઘરો લઈને આવી છે એટલે બહેરો જાતું રહ્યું, એનો ના લાયો.
હમ ને
શેનો ભુવાજી? ઘાઘરાનો?
ઓય ઘાઘરો લાયો તો ફલોણીનો પહેરવા એક દાડો લગ્નમાં નતો, તો આ એટલે બહેરો તમારે રહેતો નથી.
નથી. એવું છે એમ.
ઓય બોલો, તમારે જે પૂછવું એ પૂછો. આજ આજ ન્યાય કરવાનો છે.
ધોરણમાં હમું નહીં પડતું ભુવાજી
ધોરણે તમે કીધું કે તમે પેલી ફલોણા અહીંયાથી ટગારો લાવ્યો એટલે તમારે હમું પડશે નહીં, તમારે એ ટગારો એને પાછો હાલવો જ પડશે,
એમ. એ તો હાલ દે
તો તો એ તગારું પ્લાસ્ટિક નું હાલવાનું કે લોખંડ નું હાલવાનું?
તો તમારે હમો પડશે. રપટનું હાલશો તો ચાલશે.
એમ તો સારું.
તમારે જે પૂછવું એ પૂછો હાલ,
હમ.
એમ બસ આ આટલું જ પૂછવું તો અમારે.
બીજું જે પૂછવું એ પૂછો હાલ.
એને ઘાઘરો જ મળ્યો, કપડો ના મળ્યો?
એને શી ખબર પડી? એને છોકરાને ખબર, આપણને ખબર નહીં.
નથી.
મોએ દાદાને દાદાને કાકો આવ્યો લ્યા. એટલે પૂછો તમારા કાકાને કાકાના માહો આવ્યા.
એટલે આ પેલા તો બૈરું મરી ગયું તો મારે હારું બૈરું ફરાર થઈ ગયું છે.
અરે એટલે આવશે બૈરો, આવશે પાછો આવશે.
એવું એમ?
આવ
પણ ફરાર
પણ મને આવશે ચડે.
આવશે ત્રણ મહિને ચેડે, પણ આવશે ખરી.
હાલ જજો આગળ ખાવા.
એવું એમ?
હાલ જો પોતે વાત તમારી વાત હાથી દે. અગ્નિ ખાવા જેવું અગ્નિ ખાવા નહીં એટલે અગ્નિ ખાવા.
તગડી ખાવા જતું રહ્યું.
હમ.
બોલો બોલો, તમારે જે પૂછવું એ પૂછો.
પૂછો તમારે
તમે પેલા મારું
એટલે એકલું જ્યું છે?
બાજુ પૂછો બરો.
ધોરણ હમું કરો.
ધોરણો તમારે એ ટગારો તમે હાલ દો બો.
હમ એ તો આલસો અમે
આ ફલોણી પેલો લાવ્યો તમે તે આ લાવ્યો એ હાલ દો બ્રો. તમારે આજથી બધું હમો ને હમો ને હમો.
એ આલસો હમું.
એટલે તગારું ઘાઘરો દાડો, બીજું કશું નહીં.
હા બસ બસ, બીજું કોઈ જે તમે આલો પણ એને
કેવા કલર નો ઘાઘરો?
તગા તગારું નવું આલવાનું કે જૂનું?
આલજો ખરી. તગારો તૂટેલો છે તો ચાલશે.
ચાલશે.
હવ પણ આલજો ખરી.
એ નવો હાલે કે પછી અમાર દેવજીબા ને ડોશી નો પહેરેલો હશે ચાલશે?
પૂછો તમારે. અલા દેવજી બાનો નહીં હાલે, નવો છે નવો ડોશી નો નહીં ચાલે.
એટલે ડોશી નો નહીં ચાલે તો કેમ?
હા નવો ડોશી પૂછો જે પૂછવું હોય.
નાવા માટે થોડા પૈસા
નવ તારો
પૂછો, તમે પૂછો કોણ.
જોઈએ ને ભાઈ.
પૈસા ના હોય તો એટલે આ ભુવા કંથી લીધા.
થોડું અમારું જોજો, અમારે જુઓ કોક.
શું જોવો છે તમે કહો, હું પૂછું. લે તરે આ વધાવો થાય તો તું બૈરાની આશા લઈને બેઠો છે તો બૈરો આશે મેલતો
હા વેણ તો હે,
પણ એમ તો એક બૈરું નહીં.
છે તો પાકો તારે આજ દે.
હા છે,
લે લે તારે ત્રણ મહિને આવે પાછી તો વેણ
આવશે પાકું
પાકો પાકો છે.
આવશે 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 આવશે. છે છે છે.
તમારે ભાઈ કોઈ પડ્યો નમો?
હમ અમુક પડ્યું
હમું તો હવે હમું પડે તારે ખબર પડે.
તમને કીધું કે તમારે જે આ માજુ એ આલ દો, બરાબર?
એમ.
કે તમારે આજથી હમો ને હમો ને હમો, બરાબર?
હમ હમ
તો આપને હવે માગે છે રજા.
રજા
તમને જે કીધું એ તમે કરજો, બરાબર?
બરાબર.
તમને જે આ કીધું એ તમારે કરવાનું,
ત્રણ મહિને તો બૈરું આવે ને તો હું તમને મળે પછી.
બરાબર? બસ આ વાત ફાઇનલ.
હા, ઘરે આવજો.
બસ તમે અમે તમારા ઘરે ના, તમે અમારા ઘરે આવો.
બૈરા લઈને હા
હા બરાબર. તો આપણે આજે રજા માગો, બરાબર?
હમ વધાવો વધાવો.
ચલો જાઓ.
છે છે
છે છે છે
છે,
બે ચાર પોસ.
આવે
વેણ છે.
છે ને?
છે છે.
ચલો ચલો તો
ઓકે બુઆજી,
હવે આ પેલા પેટ્રોલ ના પૈસા તો આલો, મારું ઉભો એને તો મારે તો આલવા પડશે.
એ તો હાલો હાલો
લડો તો
હાલો હાલો
હાલો
લડે
દેવજી કાકા હાલો પચાસ રૂપિયા.
એ ઓઠે ઓઠે તો ઓઠે તો શરમ આવે.
હાલો
હાલો હાલો.
ના હે રામ રામ હેડું હો.
હું કાપી હાલજે ભાઈ હમણાં પૈસા.
એ રામ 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 રામ.
એ આવજો, હું તારી મહિને આય.
આવજો.
એ હો રામ રામ. પેટ્રોલ ના પૈસા આલો રા, પેટ્રોલ ના પૈસા.
કેટલા હાલે કેટલા?
એ તો હાલો.
પાંચ રૂપિયા હાલો.
અલા પાંચ રૂપિયા તો આપણે ના, અમારા પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા.
આટલા હાલા તમારા
હાલો ઓગણપચીસ રૂપિયા
ના કે ફોન પે છે,
ફોન પે છે?
હાલો, ઓગણપચીસ વધારે નહીં
ફોન પે છે,
ફોન પે નાખું બા.
જોઈતા.
ફોન પે
રામ રામ.
ફોન પે વાપરો, ગૂગલ પે વાપરો.
લે આવજો તો હો.
એ આવ, એ રામ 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 રામ.
ઓનલાઈન ભુવાજી હે. રામ રામ.
રામ રામ ભુવાજી.
એ રામ રામ.
એ આવજો, હું આવું પછી મોડે.
એ આવ. એ આવ. આમણે હવે બીજા મુર્ગા ગોતવાના છે, આવા ને આવા મળ્યા.
એ આવજો.